અંકલેશ્વરના પીરામણ ગામથી લઈને પીરામણ નાકા સુધી પાલિકા દ્વારા ગટરના ચાલતા કામને લઈને ગટરની સાથે પાણીની પાઇપલાઇન તૂટી જતા કેશવ પાર્કમાં પાણીનો કકળાટ શરૂ થયો હતો. વારંવાર ફરિયાદ કરવા છતાં પાલિકાના સત્તાધીશો નહીં સાંભળતા તે સોસાયટીના લોકો રોષે ભરાયા હતા. Ankleshwar શહેરથી પીરામણ ગામ થઈ જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ ઉપર હાલ બોક્સ ગટરનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને છેલ્લા બે ત્રણ દિવસથી અંકલેશ્વરના કેશવ પાર્ક સામે ગટર અને પાણીની પાણીની લાઇનમાં ગટરની કામગીરીને લઈને તૂટી જતા સ્થાનિક ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ લાઇન તૂટી જતા રહીશોએ પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા જતા પાંચ દિવસમાં સમસ્યાનું નિરાકરણ કરવાની ખાતરી આપી હોવા છતાં આજ દિન સુધી કામગીરી નહીં કરવામાં આવતા લોકો રોષે ભરાયા હતા અને વહેલી તકે યોગ્ય પગલાં ન ભરવામાં આવે તો પાલિકા કચેરી ખાતે નાહવા ધોવાની ક્રિયા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે સ્થાનિકોએ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરતા બપોર બાદ તૂટેલી લાઇનની જોડાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મારું નામ સોનલ છે.
ક્યાં રહો છો તમે?
કેશવ પાર્કની સામેના વિસ્તારમાં.
શું સમસ્યા છે?
અમને પાણી ને ગટરની સમસ્યા છે ને પંદર દિવસથી ગટરની ગટર ને પાણીની લાઈનો તોડી કાઢી છે. નગરપાલિકામાં જઈને રજૂઆત કરી છે, છતાં પણ નગરપાલિકા વાળા જવાબદારી લેતા નથી કે પીડબ્લ્યુડી વાળાએ તોડેલી છે તો પીડબ્લ્યુડી વાળાને તમે કહો, પીડબ્લ્યુડી વાળા કે નગરપાલિકાને કહો, તો અમે અમારી સમસ્યા કહીએ કોને? નથી સાંભળતા. નહીં પ્રમુખ બેન સાંભળતા નથી, પેલા ગટરના સાહેબ છે યશ સાહેબ તે પણ નથી અમારી સમસ્યા સાંભળતા. તો અમે જઈએ તો જઈએ ક્યાં? તોડી કાઢી છે, બે દિવસ થશે, બે દિવસ એમના પત્તા જ નથી. કેટલા ટાઈમથી કીધું કહીએ, પરમ દિવસે અમે લોકો જઈને આયા નગરપાલિકા, નગરપાલિકા કીધું તમારું કામકાજ થઈ જશે, પાંચ દિવસની અંદર તમારી સમસ્યાનું અમે નિરાકરણ લાવી દઈશું, પણ કઈ સમસ્યાનું નિરાકરણ લાયા નહીં. તોડીને ગટર ગયા છે, નથી જોવા આયા કે નથી ફોન રિસીવ કરે તો ફોન પર નથી અમને સરખો જવાબ આપતા. તો અમારે અમારી સમસ્યા કહેવાની કોને?
અર્ચનાબેન, કેશવ પાર્કની સામે.
ક્યાં રહો છો તમે? શું સમસ્યા છે તમારી?
સર, અમારે પંદર દિવસ થઈ ગયા છે ગટર લાઈન આ રસ્તા, અમારી ગાડી મૂકવાની સમસ્યા, નગરપાલિકા કોઈ સાંભળતા જ નથી. પાણીની બી એટલી અમારે તકલીફ પડે છે. ત્રણ ચાર દિવસ તો પાણી ના આવ્યું, અમારે ટેન્કર મંગાવવી પડી ને બધું પાણી ભરાવવું પડ્યું. અને આ ગટર લાઈન હવે કાલે આવીને તોડી ગયા અને હવે કે કે બે દિવસ પછી આવશે. ફોન કરે તો ફોન ઉચકતા નથી યસ સાહેબ. અને હવે કે કે ચૂંટણી પછી,
તમે નગરપાલિકા બધા ગયેલા?
હા, અમે નગરપાલિકામાં બધા ગયા.
હવે એમ કે કે ચૂંટણી પછી. નગરપાલિકામાં ત્રણ દિવસ જઈને આયા અમે, પણ કોઈ સાંભળતું જ નથી. હવે બધા જ એવું જ કરવાના છે કે હવે નગરપાલિકામાં અમે જઈશું અને ત્યાં જવા નાવા ધોવાનું બધું ધરણા ત્યાં જ કરવાના છે. અમે લોકો ત્યાં જ અમે લોકો જઈશું અને બધું બધી લેડીઝ ને તકલીફ નથી સમજતા સહેજ પણ. આટલી બધી લેડીઝો છે, ક્યાં જાય, કઈ જગ્યાએ જાય?
તમારા વોર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિ તમારી પાસે આવ્યા હતા આજે?
કોઈ આવતું નથી, કોઈ જોવા જ નહીં આવતા,
કોઈ આયા જ નથી, અમારા વોર્ડના આયા જ નથી.
મેં એમને રજૂઆત કરી?
કોઈ જ આવતા નથી.
હા.
બધાને રજૂઆત કરી છે પણ કોઈ સાંભળવા જ તૈયાર નથી ને.
કોઈ જોવા તૈયાર નથી, કોઈ આવવા તૈયાર નથી. એ લોકોને આ અમારે અમારી તકલીફ એ લોકોને પડે તો ખબર પડે કે કઈ રીતના લોકો રહે છે અને કઈ રીતના મુશ્કેલી પડે છે અમને.
દસ વર્ષથી છે ગટર લાઈન તૂટી ગયેલી છે, પબ્લિક ક્યાં જાય?
તો પછી કેટલી તકલીફ પડે છે અમારે જવા આવવાની, એટલી તકલીફ હોય છે. હવે ઉંમરવાળી વ્યક્તિ હોય, અહીંથી જાય, ખાડામાં પડી જાય કે કઈ તકલીફ થઈ તો કોણ જવાબદારી? રાતે બી આ લાઈટો બી કાઢી નાખેલી છે, નથી લાઈટની બી સમસ્યા, કશી કોઈ જાતની કઈ અમને એ મળતું નહીં. વોટ લેવાના હોય તો તરત આવી જાય છે. કોણ વોટ આપે એ લોકોને?
હા, બોલો બોલો, તમારા હક નાગરિક નો હક છે.
તો?